ઓકે, હલો ભીખાભાઈ, કેમ છો?
મજામાં.
ભીખાભાઈ, તમારું ગામ કયું?
મારું ગામ સુપાસી, ગીર સોમનાથ, વેરાવળ તાલુકો, વેરાવળ, ગીર સોમનાથ, ગીર સોમનાથ, હા, જિલ્લો વેરાવળ.
હા, જિલ્લો. ઓકે ઓકે, હવે તમારે જે નાળિયેરીમાં પ્રોબ્લેમ છે એમાં ખાસ કરીને શું પ્રોબ્લેમ છે?
આ નારળીમાં છે ને, એક તો આ કાળા પાંદડા થઈ જાય, કાળો આખો. હવે પછી બીજા નંબરમાં નાના ખરી જાય, નાના નાના નારિયેળ છે ને એ ખરી જાય આખા, જ્યાં નારિયેળ નાના નાના ખરી જાય.
હા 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 હા
બીજા નંબરમાં આ દાગ આવી જાય, આ દાગનું પ્રમાણ બહુ થતું છે અત્યારે.
હા.
અત્યારે ગુજરાતમાં આપણે બહુ દેખાય દાગનું પ્રમાણ.
અને ઉત્પાદનમાં કેમ તમારે કંઈ ઘટાડો વર્તાય છે?
ઉત્પાદનમાં બહુ ઘટાડો થઈ ગયો અત્યારે. પહેલાં છે ને 4500 4000 નીકળતા હતા, અત્યારે 2500 2700 નીકળવા ગયા છે. એટલો ઘટ.
એટલે વધારે એમાં ઇફેક્ટ તમને વ્હાઇટ ફ્લાયનું પણ વધારે લાગે છે, બરાબર?
હા હા હા, વ્હાઇટ ફ્લાયને વધારે દેખાય.
એમાં બધી વસ્તુ ભાગ ભજવે છે.
હા હા હા, બટન ચીટિંગ.
એક તો ઇરિયોફાઇટ જે માઇટ છે, બટન સીડિંગ છે, જે ફાલ ખરી જાય છે એ છે, અને વ્હાઇટ ફ્લાયનો વધારે એટેકને લીધે ફાલ ઘટી ગયો છે, બરાબર છે?
હા હા હા, ઘટે જાય ફાલ. હા હા.
તો હવે એના માટે છે ને અમારે એક સાહેબ આવ્યા છે મદુરાઈથી, મિસ્ટર સુબ્રમણ્યમ કરીને, બરાબર છે?
હમ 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 જી. હા હા
તો એની પાસે ઓર્ગેનિક પ્રોડક્ટ છે આ બધા પ્રોબ્લેમના સોલ્યુશન માટે, અને ઓર્ગેનિક બેઝ પ્રોડક્ટ છે એટલે એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, બરાબર છે?
હા હા હા. હમ, નથી. હા હા હા,
આનું આપણે 200 લીટરના બેરલની અંદર બધાના બે બે પેકેટ 5 દિવસ માટે પલાળી રાખવાના છે અને પછી ડ્રીપ મારફત એ પાણીથી આપી દેવાના છે.
નાખવાના. હમ, બરોબર. હમ હમ હમ
એટલે આ આપણે જે પ્રોબ્લેમ અત્યારે આપણે ફેસ કરીએ છીએ નાળિયેરીમાં, ખાસ કરીને ઇરિયોફાઇડ માઇટ છે, વ્હાઇટ ફ્લાય છે અને જે ફાલ ખરવાનું જે મોટો પ્રોબ્લેમ છે ને, એમાં આનું સારામાં સારું રિઝલ્ટ મળશે.
હમ. હા હા હા, મોટો પ્રોબ્લેમ. હા. હમ
અને સાહેબ એવી પ્રોમિસ આપે છે કે એક મહિનામાં તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જશે.
હમ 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 હમ
અને વ્હાઇટ ફ્લાય માટે એ 3 વર્ષ માટે ગેરંટી આપે છે.
હમ હમ
આનો પહેલો ડોઝ આપ્યા પછી એક મહિના પછી ફરીથી બે બે પેકેટનો ડોઝ આપવાનો અને ત્રીજો ડોઝ છે એ 3 મહિનાના અંતર પછી ફરીથી આપવાનો.
હમ હમ. 3 મહિના પછી. હા હા, એટલે ટોટલ 6 જોઈએ આપણે.
તે પછી કાંઈ કરવાની જરૂર નથી. પછી તમારે હા ટોટલ 6 જોઈએ.
હા, ટોટલ. હા, 6 જોઈએ. હા, 6.
200 લીટરના પાણીમાં 5 દિવસ માટે એને પલાળવાનું અને પછી ડ્રીપ મારફત આપી દેવાનું, બરાબર છે?
હા, પલાળી રાખવાના. હા હા. હમ હમ, બરાબર. હા હા
તો એના રિઝલ્ટ બહુ બેસ્ટ મળે છે અને સાહેબે ત્યાં એનું સાઉથની અંદર પણ રિઝલ્ટ એના બહુ સારા છે અને પ્રોડક્ટ બહુ સારી છે.
હા, સારું. બીજા નંબર Bhimsi Bhai, આપણે સફેદ માખી છે એનું એમાં આવીએ કે?
હા, ડેફિનેટલી.
હા હા.
એટલે આ શું કરે છે કે આ એના પ્લાન્ટની અંદર ઇમ્યુનિટી પાવરનો વધારો કરે છે.
હમ હમ હમ.
આપણે જે પેસ્ટિસાઇડનો યુઝ કરીએ એ ટેમ્પરરી સોલ્યુશન છે, આ પરમાનન્ટ સોલ્યુશન.
હા હા
આપણે કેમ કોરોના કાળની અંદર ઉકાળાને પીતા ઇમ્યુનિટી પાવર વધારવા માટે, તો આ પણ એક જાતની એવી જ પ્રોડક્ટ છે કે એ નાળિયેરીનો જે જૂનું છે ને, માનો કે આ બધું છે એ તો યથાવત રહેવાનું છે, એમાં આ કોઈ વસ્તુ અસર નહીં કરે, પણ જે તમારે નવા પાંદડા નીકળશે એ હેલ્ધી નીકળશે, એકદમ તંદુરસ્તીવાળા નીકળશે ને એમાં કોઈ વ્હાઇટ ફ્લાયનો એટેક નહીં આવવા દઈએ.
હા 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 હા, પિતા. હા, એમનો પાવર વધારો. હા, યુનિટ. હમ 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 હમ. હા હા. હમ હમ હમ. હા હા
અત્યારે આપણે અહીંયા માન્યતા છે ને કે ભાઈ આપણે દવા છાંટીએ છીએ પણ બાજુવાળા દવાનો ઉપયોગ નથી કરતા, તો એ ઉડીને આપણા વેલામાં.
હા, નથી છાંટતા. હા હા.
આનો ઉપયોગ કર્યા પછી તમારે એ ટેન્શન ભૂલી જવાનું, બાજુવાળા છાંટે કે ન છાંટે, પણ તમારે નાળિયેરીમાં ઇમ્યુનિટી પાવર એટલો વધારે હશે કે એમાં ઇનકેસ ભૂલથી પણ વ્હાઇટ ફ્લાય આવશે તો એ એક્સપાયર થઈ જશે.
હમ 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 હમ. બરાબર.
કે આ એવી તાકાત પુરવાર કરશે નાળિયેરીની.
હા, અને કિંમત શું છે એક બેગની આપણે?
એ આપણે સાહેબની સાથે ચર્ચા કરીને સર
હા इसके साथ
ये बायो इंसेक्टिसाइड है, वो बायो फर्टिलाइज़र है, वो बायो फंगिसाइड है।
હા હા હા
वो पूरा white fly, rhinoceros beetle, red palm weevil और ईरियोपिड माइट का कंट्रोल करने के लिए इन्फिनिटी है, ऑरेंज कलर पैकेट है।
હા. એટલે આપણે આ ત્રણ પ્રોડક્ટની અંદર નાળિયેરીમાં જેટલા જે પ્રોબ્લેમ છે ને એ ઓલ ઇન વન, આ બધા માટેનું સોલ્યુશન આ ત્રણ પ્રોડક્ટ છે અને એ પણ ઓર્ગેનિક બેઝ છે, એટલે કોઈ સાઈડ ઇફેક્ટ નથી થવાની.
હા હા આવી જાય એમ. હા હા થઈ જાય. હમ હમ નથી. હા હા.
અને આનો ડોઝ, પહેલો ડોઝ આપ્યા પછી સાહેબનું કહેવાનું એમ છે કે એક મહિનામાં તમને રિઝલ્ટ મળવાનું ચાલુ થઈ જાય, બરાબર છે?
હમ હમ થઈ બરોબર. હમ
અને ત્રણ ડોઝ આપ્યા પછી તમારે વ્હાઇટ ફ્લાયનો એટેક નહીં આવે અને તમારી હેલ્ધી નાળિયેરી રહેશે.
હમ હમ બરોબર.
એટલે આ તમારે રેનોસોર છે, માનો કે આપણે જે મુંડા કહીએ છીએ ગુજરાતીમાં, વ્હાઇટ ફ્લાય છે, એરિયોફાઇટ માઇટ છે અને જે ફ્રૂટ જે ફાલ આપણે ખરી જવાનો પ્રોબ્લેમ છે એ બધામાં આ એક્ટિવ રહેશે.
હમ હા હા, ગુજરાતમાં હુંડા. હા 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 ખરી ગયા. હા. હમ હમ
આ જે ત્રણેય પ્રોડક્ટ છે એ બધા માટે ઉપયોગી છે, એવું નહીં.
હા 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 હા
એટલે આના ડોઝ છે એ આપણે જે સોલ્યુશન જે નાળિયેરીમાં પ્રોબ્લેમ છે એ બધાનું સોલ્યુશન આ ત્રણેય પ્રોડક્ટની અંદર છે, બરાબર છે?
પ્રોબ્લેમ છે માટે. હા થઈ ગયા. હમ
એટલે તમારા માટે આ બેસ્ટ સજેસ્ટ અમે કરીએ છીએ અને બીજા ખેડૂતને પણ તમે કહેતા રહીજો.
હમ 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 કરશું. Okay, thank you.
Okay, bye.
હા.